ખાવા બે ઈચ્છું નહીં. બોડાય સમય હોય તો બોડીએ લેવાય, સમય હોય તો અમે ખાઈ લઈએ, કોઈ પાસે નહીં આલ લે. શું કેવું બા? બા ખુશ થઈ ગયા. લે હાથ મિલાવો. બાજ બોલતા હતા કે લે સિગોતર હતી, ત્રણ ભાઈની કુટુંબની એક દીકરી મરી ગયેલી અને એ દીકરી સિગોતરને કોઈને તરવી નાખેલી, મને સિદ્ધપુર લઈ ગયા હોય કે અથવા તલાવમાં નાખી હોય. બેટા, મારા પરિવારમાં કોઈ સમાજ વગરનું ઘર મારા પટેલ પરિવારે લીધેલું, વેચાણ રાખેલું. એ ઘર હતું એ ખડકીમાં હતું ને, એની ડેલીના દરવાજા તૂટેલો દરવાજા હતા, બાયનો તૂટેલો હતો. એ ઘરમાં મારો દીવો રહી ગયેલો. ચડતી આવે તો કરેલું સાચું કે મેં માતાએ રડિયાલ્યું. બોના કાલ સવારથી 3 મહિનામાં જો ચડતી ના લાવું તો મારું બે હાથ દર લેવાનું, બે હાથ ના હાલવાનું થાય એટલે હંતાઈ જવાનું, એટલે આમાં હાથ ના બને. મારી ટેવ એવી નહીં હો, કઈ ના લે ને પણ. અને ઓમાં બાપુ ગણો એટલે 11 બને. સા બેટા, એક શ્રીફળ લઈ આવીને એ નારિયેળ લઈ વેરાના વાળું મારું નામ મેળડી નહીં. બે હો બા બોલો છો, બે ભા કંટાળ્યા છે. બોલો ભા, બોલો, હલવો ઠરી ગયો. અને હા, ફરક ખરો. વિઝા નહીં મળે ને બેટા? વિઝા તો 8600 આ વરમાં હાલ દીધા અગવાય. હા, ખાલી જોગણીને સંભાળીને જજો, ભલ ભલાન ઠો હાલ દીધા. હું કઈ ઢક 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 ઢક. હા, ધોરાકુવા ગાયક કલાકારની સોગન ના હાલું તો.
જય છે.
ભણા
ઓ માં તમે બોલો કના મારી નવમી ના ભીના આઠમા ઓતેડાનો ઓસ્કો બોલો માં. કોઈના વાડા નતા વર્યા એ દાડો તીએ બથમાં ગાલ્યા ને બેટા કઈને માં મોથ હાથ મેલ્યા હોય. જગત દુનિયાએ મેણો માર્યો તો મેણો નો જવાબ આલો તો મારી લીલી વાડીની જોગણી નો મેલડી આલો લ્યા.
લીલી બે હો ક્યાં લીલી બે હો ને.
ખમા.
ચોખા ઘીનો હલવો ચોય નહીં મળે અને આ છેલ્લી સિઝનની તુવરો ચોય ખાવા નહીં મળે. આખા શિયાળામાં તુવરો જ ખવડાવી અને જીને જીને ખાધી હજુ યાદ કરે કે મજા આવી જઈ. ભુર ભુર ભુર.
એમાં નવરાત્રીમાં જે તુવરો રાખી હતી, ઉપવાસ ચાલતા હતા, લોકો ગારો પડતા, ભુવાજી તમારું નહીં સારું થાય, અમારા નેહાકા લેવા આવા રીધમ બારા કહેતા હો. કશો વાંધો નહીં. બે બેટા બે, પજે લાગવાથી ના થાય, હાથ જોડવાથી ના થાય, પણ મનમાં ભક્તિ જાગે તો દરેકને વગર જોડવે થઈ જાય. દીકરા પટેલ ને બેટા, આટલું વેન બને કદાચ એક ભાઈને 3 વાર નતા મળ્યા, પણ આજે ચોથી વાર તો મેં આલ્યા આલ્યા ને આલ્યા. આ બાપુનો તાજો દાખલો, એક જ મહિનામાં બે ભાઈને વિઝા આલ્યા કે ના આલ્યા? મેં કોઈ 51,000 લીધા, 1100 લીધા, 500 રૂપિયા તમે આલ્યા મને? કારણ કે હું બોલી હતી કે જો વિઝાનો સિક્કો ના વાગો અને તમે અહીં આશા રાખીને જાઓ, ભાવના રાખીને જાઓ, ભાવથી માગીને જાઓ, એ આ દીવાવાળી પૂરું કરશે જ. બાકી મારે તો મહેનત જ કરવાની છે કે ચોખીલી છે, કયો કોટો છે, 52નો છે કે ખેડી 52નો છે, શું કહેવું એસ એમ શું બને? એક જ ચોટ આ ભાઈને આ વરામાં જ મળવા જવાનું, 24 ના બનો અને વધાવ બનો, તેવીમાં રવ રંગ ગંજે ને 25માં હું આલું આ વરામાં. જા દીવો જાળવી રાખજો, દીવો ચાલુ રાખવાનો. હા હા બા બોલો અહીંયા બોના, કોઈ ટેક નહીં, કોઈ નહીં, એટલું સહી મજા લઉં. દીકરી તારા અંદર બાળક મોટું થાય છે, એ બાળક ઉપર શું તકલીફ આવી એ કહી દઉં. ઊભી થા. ભાઈ ડોક્ટર સાહેબે રિપોર્ટ તો હું જોવા નહીં જઈ, પણ રિપોર્ટ ખરાબ આવ્યો છે ને બેટા. કાલુ ઊભો થા ભાઈ, તાર નામ જે હોય હો, આ તો કલર થોડો સોમ હતો એટલે કાલુ કીધો. પછી દોરાનો ભૂરિયો કહેવાય, એમાં કોઈ રી નહીં ચરાવવાની. મને અમુક કે પેલા એમ જ કહેતા કાર્યો જાય કાર્યો જાય, હવે દોરો તો લેવાનો દોર્યો કહેવાય. પેલા આપણે ખેતીનું કામ કરતા નતા રહી કરીએ, પૂછો જીગરભાઈ ઠક્કરના, નહીં કરતા. પણ આ તો થોડું એસીમાં બેહવા મળ્યું, ક્લચ વગરની ગાડીઓમાં વધારે બેસીએ, શિયાળામાં એસી ચાલુ રહ્યું એટલે કલર બદલાયો. અને એમાં મફતની ગાડીઓ તોડવાની હોય એટલે કલર બદલાય જ ના. આપણું જ છે ને ભાઈ. કાલુ દીકરો તો અંદર મોટો થાય છે, દીકરો મોટો થાય છે એવું કોઈ કહે ને તો મારું ધૂણું હું છોડ દઉં.
પણ ડૉક્ટર સાહેબે એવું કીધું કે ખરાબ છે, અંદર બાળક છે એ ખરાબ છે, અંદર બાળક છે એના કિડનીનું અંદર કોઈ હોલ છે, એવું ડૉક્ટર સાહેબના રિપોર્ટમાં આવ્યું. તે મને કીધું જ નહોતું ને, કોનમાં જ નહોતો કહી ગયો ને, અગોવાઈને તો નહોતો કહી ગયો ને. તારા ઘેર રિપોર્ટ પડ્યો સાપરા, મેં રિપોર્ટ જોઈને વાંચું છું કે વાલનું કોનું છે બાળક નબળું છે, આવું ડૉક્ટર સાહેબના રિપોર્ટમાં આવ્યું. આવ્યું કે ના આવ્યું? આવ્યું ને બેટા. કદાચ મશીનમાં ખોમી હશે, દુનિયાના રિપોર્ટમાં કદાચ ખોમી હશે ને તારી કારકા જો હશે ને મારા ભેગી ગોટીભાઈ, તો બાબા પેલું વેન બને બેટા, અને એમાં મારા 29 ના બને દીકરીઓ. 32 છે ભાઈ, અને 32નું વેન ઉપર એક વધાવ બને તે પેલા ભોણિયાની મૂસની સોગણીમાં 22 ના બને તેવી છે બેટા કે 25 આલું. અને ઓની કદાચ સાવન ભાદરવો કારા પોણીએ કદાચ મારા જોગણીના મઢમાં રોતી હોય ને એ કદાચ કારો પોણી જો મીઠો ના કરું ખારો પોણી ન તો બર્યું આ ગાડીએ ધૂનીને બોલવું ભાઈ. ઘનો 17 વેળાએ 18 મારો ભગવાન બનાવી જાય 76. અને એ ચિરાગભાઈ વાત કરતી હોય,
મળી.
તમારા મનમાં શ્રદ્ધા હોય, તમારા મનમાં વિશ્વાસ હોય, તમારા વેરાય કદાચ તમે આશા લઈને આવ્યા હોય તો જરૂર દીકરીઓ, દરેક દીકરીઓનું પિયોર છે, તો હું ના પી જઉં તો મારું નામ જોગણી મેલડી નહીં. કારણ તમે 5 મિનિટ વેળાએ શિયાળામાં આવ્યા છો, ઉનાળામાં આવો છો, ચોમાસામાં આવો છો.
મળી.
આ વધાવો બને બાપુ એકવી નહીં હાલવા, મારો એકવી બનાવવા છે, તે લે આ એકવી. જયંતિભાઈ
હા રાજા.
21મો દારો ઉગન રિપોર્ટ કરાવીને રિપોર્ટમાં જો કદાચ આવે ના નબળું નહીં તાજું બાળક હોય તો મોંજે રિપોર્ટમાં હું જોગણી બે
જાણે જાણે માં ભૂલ મારી થાતી, સોરુડા જાણે મને માફ તું માં કરતે, તું માં કરતે.
હો જાણે અજાણે માં ભૂલ મારી થાતી, સોરડા જાણે મને માફ તું માં કરતી. એ મને મળ્યા પછી જિંદગી મારી બદલાઈ ગઈ, મને મળ્યા પછી જિંદગી મારી બદલાઈ ગઈ. મારી સંભાળ લેનારી મેલડી આવી તૂર ગઈ, આવી તૂર ગઈ. એ મારી સંભાળ લેનારી એ મેલડી આવી તૂર ગઈ.
બરા નહીં લઉં, એક રૂપિયો નહીં લઉં, નહીં લઉં. વભર તારું કામ શું? સાફ સફાઈનું. તું સાફ શું કરું? સંડાસથી મોડીને, બાથરૂમથી મોડીને, કોકના ઘરથી મોડીને શું સાફ કરું? હા, પેલા કે શું કરું? હું બોલી એ કરું કે ના કરું? હવે જેટલો સંડાસ બાથરૂમ, જેટલો ઘર તું ધોવું તાન તને 500 રૂપિયા મળે. અને એ રૂપિયો મારા જાગરિયાને કે મને મેરડીને કે મને જોગણીને વર વર ભાઈ, કોઈ દાન ના વર ભાઈ. કારણ કે 500ની કિંમત તો મજૂરી કરે એને ખબર છે કે 500ની નોટની શું કિંમત છે. એટલે એ ના વર. તારું કોમ કરી દઉં તોય મને રૂપિયો ના વરે, તારું નારિયેળ મને ના વરે. કારણ કે તું કારી મજૂરી એ એસિડ રેડી રેડી ધોવું, ઓખોય બળતી હોય, મોઢું બળતું હોય ને એ મહેનતનો રૂપિયો જો કદાચ તારો મારા મઢમાં આવે ને તો મારા દીવે કારી મેસ વરે ભાઈ. આ સચ છે ને એ મજૂરીને છે ભાઈ. આ 30 વર્ષની ભુવાપણીમાં આ પરસેવાનો લોહી રેડ્યો છે એ ભુવાપણી છે ભાઈ. નકર ભુવાનો આવડદા 10 વર્ષ, બહુ બહુ 11 વર્ષ, પછી એના હાથે કોક ભૂલ થાય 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 ને થાય થાય ને બેટા. આજે આ બેહનાર દરેક દીકરીઓના પિયોર કહું ને એટલે કોઈ દાર ભૂલ જ ના થાય. તમે મારા હાવજો ટાઈગરો છો, એમાં કોઈ દાર ખોમી ના આવે. અને એ ખોમી આવે ને તો એમ માનવાનું લીલીવાડીમાં ધરમ રે, આ પવિત્ર ધરતી ઉપર જોગણી નથી બેહી ભાઈ. કારણ કોટીભાઈ દરેક રવિવારની મંગળવારની મારા પટેલોથી મોટી દરેક રાહ જોતા હોય કે ક્યારે રવિવાર આવે ને અમે લીલીવાડીમાં જઈએ. અને એ રાહ જોવડાવવા વાળી જોગણી શું ભાઈ?
જય સતારી.
દીકરી 21માં દારે જાન બાળક જન્મ ને એ બાળકમાં ખોટ આવતી મોન જેમ લીલીવાડીની જોગણી એ નતું આલ્યું.
મામા.
આ વધાવો જો કદાચ સ્પ્રિંગ બનીને જો પોની બનીને ફરતું ના કરું ને તો હું તમારી માતા મટી જાઉં.
બાપુ બાપુ.
18 ને 1, 18 ને 1 તો થઈ જાય 18 ને 1 19.
મળી મળી. ઓ મુઠ્ઠી ભર બાજરો દેજે માદી કરો, એ મુઠ્ઠી ભર બાજરો દેજે માદી કરો, એ દેજે માદી કરો, દેજે તું દીકરો, દેજે માદી કરો, દેજે તું દીકરો, એ મુઠ્ઠી ભર બાજરો દેજે તું દીકરો. ખમા.
અને જેની મોજ અલગ હોય ડીકે ભાઈ, દશા મળશે ને એ દાર આપણા કેમેરા એ પકડશે. એવી ના લાવું તો મારું નોમ જોગણી નહીં. ડીકે જોગણીની ભક્તિ કરી એટલે એના ખભે હું ધૂનવા ઉતરી જવું. બેટા નાસ્તો કરીને જ્યાં હોય. સારું સારું છે દીકરી. હા, જય માતાજી બેટા. અને જા એકવી દાડાનો રિપોર્ટ લઈને આવજે ને સભામાં એમ કે છે જોગણી બોલી એ ના બન્યું. જય મેલડી બુન છું તું મારી. ભાઈ એકવી દારે રિપોર્ટ આવવાનો, જો ખરાબ રિપોર્ટ આવે ને તો મને ઊભી કરીને કહી દેવાનું રિપોર્ટ ખરાબ આવ્યો. જા એક દોરો આલ દીકરીને અને આ કલમ આપણે બોલો કુમાર માજી લઈ લઉં, દરેકનું લેવા બેસીશું. જો આ માટે એવો છે, આ લીલીવાડી માટે એવો છે. હું પોતે આજે અમારા ભોનાની ભોનીની જાતર હોય ને વેરાય મોજ હોય, આ મોજ એવી હોય ભાઈ. પહેલાં તો ભોનીબાના દર્શન કરાવો, બે પસેરાના દર્શન કરવાનું બેટા, દર્શન કરવાનું. વધાવો આલ્યો કે તમારા 12 મહિનામાં નહીં હોય નહીં 90 ગણું ભેગું કરું તો મનજો હું જોગણીએ પસેરો લીધો. અને તમારા ગાજરનો હલવો ને તુવરના ટોઠા જમવા હોય તો આવી જાઓ. આ મારી દીસલી. પછી ફોન કરો થોડી વાર રહીને, આ બધાને પ્રસાદ લેવડાવી દઈએ, પછી ફોન કરજો. આપણે હારા દોર તો આવી જશે, વાત કરીએ પાત હો. લે દર્શન કરાવી દે. એક છોકરો જઈને ભાઈ બે પસેરે દર્શન કરાવી દે અર્જુન. બોલો કુમાર, એક જ મિનિટ ભા. બોલો કુમાર, તમને કીધું બા તો બહુ નસીબદાર હું કે આવી બહુ મળી.
કુમાર ધીરે બોલે પણ સમજી જજો. આલે બા, હું બધો ના લે રાખ બેટા. એટલે તમારો છોડી હારે ના હોય વધાવ બને વી નહીં આલે. જો કદાચ વાપરીને જઉં 90 ગણું કદાચ તિજોરીએ પાછું ના ઠલવું તો મારું નોમ માતા નહીં. બાપુ કદાચ તમે વેરીને જાઓ ને એના પસવાનો 8 મેડો ચરાઈ દઉં તો મોનજો હું માતા બોલી હતી. ભાઈ બપોરે એક ભાઈ કે તમે આવરો મોટો અવસર આદર્યો છે તો તમે તો કોઈને કહેતા નહીં તેલનો ડબ્બો આલજે, ઘીનો ડબ્બો આલજે. કહું છું માગવા દખા અવસર આદર્યો, એની મરજી હશે ને એનો અવસર છે. જો આપો આપના ભેગું કરું તો મારું નોમ માતા નહીં.
મળી.
બાકી જો વેરા એમ કહી દઉં આ છોકરો કે આટલું એટલે અત્યારે કોઈ ના ના કે પણ એ વેપાર તો મારે કરવાનો નહીં ગોટિયા. બાકી એની મરજી હશે ને એને કરાવવું હશે ને તો હું ગમે જો ગાડી ના ઠલવું તો મારું નોમ માતા નહીં.
ઓ જિંદગી જાતી તી પરાણે પરાણે ઉજળા તારા રે પ્રતાપે, તારા રે પ્રતાપે. ઓ જિંદગી જાતી તી પરાણે ઉજળા તારા રે પ્રતાપે, જિંદગી જાતી તી પરાણે ઉજળા તારા રે પ્રતાપે, પ્રતાપે. પછી મારે કનુ ભુવાજી માટે કેવું હોય તારે કે કનુ ભુવાજી જોગણી થી રઢિયા મણા રઢિયા મણા રે. ઓ ટાઈગર મારા
પણ ભાઈ આજે જે જોગણી છું ને બહાર જોરો પડ્યો ને જેટલો ચંપલ
મળી
એની ધૂળ હવારે હું માથે ચડાવું છું. પાઠ પતી જાય પછી હું બહાર જઉં છું, દરેક વ્યક્તિ જતા રહે ને પછી હું એ ગાડી માથું ટીકાઈને ઊંઘવા જઉં છું, કારણ કે ધૂળ પડીને એમાં જોગણી છે. તમે 500ની આલો એમાં જોગણી નહીં, કારણ કે એ જેટલા હજારો દુખિયારા આવ્યા હોય એમાંથી કોકની ધૂળ જો કદાચ મારા માથે લાગી જાય ને તો આશીર્વાદ હજાર માટે પીઢીઓ ચાલે. ચાલે કે ના ચાલે? અને દરેક કદાચ પજે લાગતા હશે તો લક્ષ્મી લાગતા હશે. હું તો આ દેવ જોરો પડ્યો એને પ્રણામ કરું છું. અને આ બહેન એ જ બધી જોગણી ભાઈ.
મળી.
હું તમને પજે લાગુ છું. કોઈ દાર કોઈ ભુવાન હોમો પજે લાગતા નહીં જોયો, હું તમને 20 વાર લાગુ છું, કારણ કે દુખિયારો એ જ જોગણી અને એ આશા લઈને આવે એટલે મારા જીભે જોગણી બોલાવડાવે છે. નકે એક નાકું જોતા જોતા ડીકે ઓખે પાણી આવી જાય. એક રાતમાં હું 700 700 પતાવું છું ભાઈ.